ચલો, બે હાથ ઉપર બધાના, બાજુ પર, સામે, અદબ. ચલો, આજે આપણે કઈ પ્રવૃત્તિ કરવાની છે? વસ્તુને ગણવાની છે. શું કરવાનું છે?
વસ્તુને ગણવાની છે.
વસ્તુને ગણવાની અને જે જેટલા થાય એ અંક જોડે તમારે જોડવાનું છે. દાખલા તરીકે આપણે રબર ગણીશું તો રબર કેટલા છે ગણો જોઈ. જાનવીબેન ગણો જોઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. આમાંથી પાંચ શોધી અને તમારે ચોકથી જોડી જોડ બનાવવાની છે. જોડકા જોડવાના. શું કરવાનું છે? જોડકા જોડવાના. ચલો, પેલા બધી વસ્તુ જોઈ લો. પેલા જોઈ લીધી બધાએ? બરાબર. ચલો, હવે હું કહું ને એને ઊભું થવાનું. આપણે લાઈનમાં જ લઈએ, બરાબર? ચલો, આજથી આપણે પ્રેમથી શરૂઆત કરીએ. ચલો પ્રેમ, પહેલા એ રબર ગણવાના અને જે અંક થાય ને જોડે જોડો. ચલો,
એક, બે,
રબરથી ગણો બેટા, રબરથી. ચલો,
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. ચલો, ચોક આપો એને. તાળી પાડો ભાઈ. સરસ, વેરી ગુડ. સરખું કરવાનું, પાંચડા આગળ મોઢું જવું જોઈએ. ચલો, ફરી કરો. એ આમને કેવું લાગે? જો નવડા જોડે જોડ્યું એવું લાગે. પાંચડાની બરાબર વચ્ચે લીટો કરવાનો. કરો, ચલો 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 ચલો, જોડો હજુ. હા, એમ દેખાવ ખબર પડવી જોઈએ. ચલો ચલો, હવે આની બાજુમાં જયેશ. ના, લાઈનમાં બધાનો દરેકનો વારો આવશે. ચલો લાઈનમાં. ચલો જયેશભાઈ, ચલો જયેશ, ચોકલેટ ગણો હવે તમે. ચલો.
એક, બે, ત્રણ.
હમ ચલો, જોડ જોડકા જોડો. ત્રણ લખેલું હોય એની જોડે જવા દેવાની ગાડી. પીપી, શાબાશ. ચલો વિરાજ, ચલો ફૂલ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હમ કોઈએ બોલવાનું નહીં હો. શાબાશ. ચલો ક્લેપ કરો. Very good. ચલો હવે દીપક, ચલો બિસ્કિટ.
એક.
એક. અરે વાહ, તાર તો સહેલું આવ્યું. ચલો ઐશ્વર્યા, ચલો ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ કઈ છે છ? સરસ, શાબાશ. ચલો વેરી ગુડ. ચલો આદિત્ય, આવે આ બાજુ આવી જા બેટા, આ બાજુ આવી જા. આ બાજુ પતી ગયો, આ બાજુ આવી જાઓ, નીચેની બાજુ. ચલો ગણો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હમ ચલો, સાત કઈ છે?
શાબાશ. આવશે બેટા, તારો વારો આવશે. હા દીકરા, વેરી ગુડ. કઈ આગળ લીટી હરખી કરો ને બેટા, કોકનામાં કશું પેસી ના જવું જોઈએ. કયું ગણ્યું તમે?
પાંચ.
હા, સરસ. ચલો, હવે ત્રિકોણ ગણશે રિદ્ધિબેન.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ, સરસ. ચલો, નવ કઈ છે? આમ આમ ફરીને જવા દો. હા, એમ. શાબાશ. જો આપણે એ કરીએ ને ત્યાં જોવાનું પહેલાં. હા, આખા નામ ના જતું રહે, નકર ખોટું પડશે. ચલો, હવે આવશે હિમાંશીબેન. કલર બે, સરસ.
એક, બે.
ચલો, સરસ. ચલો, હવે મનકા ગણો. હવે હિમેશ ગણશે. તરુણ, તરુણ ગણજો બેટા.
એક, બે, ત્રણ, ચાર.
ચાર, સરસ. ચલો, ક્લેપ કરો બધા.